ahmedabadના સેટેલાઇટમાં સેલ્સ ઇન્ડિયા નજીક કેશોલ ટાવરમાં મકાન ભાડે રાખીને અનૈતિક ધંધાના racket નો પર્દાફાશ થયો છે. અગાઉ મળેલી બાતમીના આધારે crime branch એ ડમી ગ્રાહકથી છટકું ગોઠવીને આ કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. crime branch એ મુંબઈ અને કોલકાતાની ત્રણ યુવતીઓ અને નયના નામની મહિલા દલાલની ધરપકડ કરી છે. આ મહિલા છેલ્લા એક વર્ષથી આ racket ચલાવતી હતી. ahmedabadના મોટા કાર્યક્રમોમાં યુવતીઓ સાથે જતી અને ગ્રાહકોનો સંપર્ક કરતી હતી.
એ લોકો ટેલિફોનિક સંપર્ક કરતા હતા અને એ જ એમનું જે નેટવર્ક છે એ તપાસના આધારે ખુલશે, પરંતુ અત્યારે હાલ એવું બહાર આવ્યું છે કે ટેલિફોનિક એ લોકો કોન્ટેક્ટ કરી અને ઇવેન્ટ્સના આધારે કોઈપણ ઇવેન્ટ્સમાં છોકરીઓને મોકલવી, મોટી મોટી ઇવેન્ટ્સ હોય ત્યાં એ લોકોને જે પણ ગ્રાહક સાથે કોન્ટેક્ટ થાય એ પ્રમાણે ફોનથી કોન્ટેક્ટ કરતા હતા.
હાઈ પ્રોફાઇલ sex racket માં પકડાયેલી ત્રણ યુવતીઓ પૈકી બે યુવતીઓ આર્થિક સ્થિતિ નબળી હોવાને કારણે આ ધંધામાં ધકેલાઈ છે, જ્યારે એક યુવતી ઘરેથી પ્રેમી સાથે ભાગી ગઈ હતી અને પ્રેમીએ જ આ ધંધામાં તેને ધકેલી દીધી. નયના યુવતીઓ સપ્લાય પણ કરતી હતી. ગ્રાહકની સ્થિતિ જોઈને તે યુવતી અને ભાવતાલ નક્કી કરતી હતી, જેમાંથી પચાસ ટકા પોતે રાખતી અને પચાસ ટકા યુવતીઓને આપતી હતી.
આ જ રીતે જે જગ્યા કોઈપણ જગ્યાએ કોઈ મોટું પાર્ટી ફંક્શન્સ હોય, મોટા મેરેજના ફંક્શન્સ હોય અને કોઈ ઇવેન્ટ્સ મેનેજમેન્ટના પ્રોગ્રામ હેઠળ એ છોકરીઓને ત્યાં મોકલવામાં આવતી અને ત્યાં સંપર્ક કરી અને પછી ત્યાં પણ સપ્લાય કરતા હતા અને ઘરે પણ એ કરતા.
પોશ વિસ્તારમાં છેલ્લા એક વર્ષથી સક્રિય sex racket માં મોટા માથાઓની સંડોવણી હોવાની પણ આશંકા crime branch એ વ્યક્ત કરી છે. crime branch એ નયનાનો મોબાઈલ કબજે લીધો છે અને રિમાન્ડ મેળવીને વધુ તપાસ હાથ ધરી છે. કેમેરામેન દશરથ ઠાકોર સાથે અનિતા પટણી, v tv, Ahmedabad.